નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 14/12/2024, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ તમામ માર્કેટ યાર્ડના જીરાના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ.
પાટડી 4250થી 4400 રૂપિયા. રાજકોટ 4100થી 4550 રૂપિયા. મોરબી 4140થી 4422 રૂપિયા. રાપર 4351થી 4351 રૂપિયા. ધારી 4300થી 4526 રૂપિયા. જેતપુર 3800થી 4500 રૂપિયા. પોરબંદર 3600થી 4325 રૂપિયા. સાવરકુંડલા 4180થી 4396 રૂપિયા. અમરેલી 4050થી 4395 રૂપિયા. હળવદ 4100થી 4500 રૂપિયા. જસદણ 3750થી 4501 રૂપિયા. વાંકાનેર 4000થી 4520 રૂપિયા. ડીસા 4311થી 4311 રૂપિયા. ધ્રોલ 3700થી 4240 રૂપિયા. ઊંઝા 4190થી 4905 રૂપિયા. જામજોધપુર 3900થી 4461 રૂપિયા. બાબરા 4030થી 4420 રૂપિયા. ભચાઉ 4300થી 4400 રૂપિયા. નેનાવા 3800થી 4651 રૂપિયા. બોટાદ 4075થી 4500 રૂપિયા. જુનાગઢ 3625થી 4425 રૂપિયા. ધાનેરા 4450થી 4450 રૂપિયા. ભીલડી 4400થી 4400 રૂપિયા. જામનગર 3900થી 4535 રૂપિયા. કાલાવડ 4000થી 4310 રૂપિયા. ગોંડલ 3301થી 4581 રૂપિયા. ધાંગધ્રા 3500થી 4451 રૂપિયા. પાટણ 4150થી 4376 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.